અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, મહારાજ શ્રી ભાલોદ તરફ આગળ જવા માટે નીકળ્યા છે. નર્મદા મૈયાનું એ સુંદર રમ્ય દર્શન થાય છે અને ત્યાં ગામમાં જ્યાં પ્રવેશ કરે છે ત્યાં જ ગૌતમેશ્વર તીર્થ નામનું શિવાલય આવેલું છે અને એની સામે જ અહલ્યેશ્વર શિવનું મોટું એક શિવલિંગ આવેલું છે. એમ કહેવાય છે કે રામચંદ્ર ભગવાનના ચરણ સ્પર્શ થયા પછી અહલ્યાએ અહીં આવીને તપશ્ચર્યા કરેલી અને એણે અહીંયા અહિલેશ્વર તીર્થની સ્થાપના કરેલી. ગૌતમ ઋષિના પત્ની અહલ્યા અહીંયા તપશ્ચર્યા કરતા હતા એટલે ગૌતમ ઋષિ એમને જોવા માટે આ સ્થાન ઉપર આવ્યા અને એમણે પણ અહીંયા આવીને તપશ્ચર્યા કરી અને શિવલિંગની સ્થાપના કરી અને વિધિપૂર્વક એની પૂજન વિધિ કરી. પછીથી તપ શુદ્ધિ થવાથી એ એમની પત્ની અહલ્યાને પામેલા અને એટલે અહીંયા ગૌતમેશ્વર તીર્થ પણ પ્રસિદ્ધ થયું અને આ સ્થાન એ રીતે જાણીતું બન્યું છે. ભાલોદ ગામે જ્યારે પહોંચ્યા ત્યારે પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજના પરમ ભક્ત, સેવાનિષ્ઠ, સંસ્કારી એવા શ્રી મંગળદાસ પંડ્યાને ત્યાં એમને રોકાવાનું થયું છે. મંગળદાસ પંડ્યા એટલે મહારાજશ્રીના જે પરમ ભક્ત શ્રી દેવેન્દ્રભાઈ પંડ્યા, એમના પિતાજી. આ દેવેન્દ્રભાઈ વિશેની વાત આપણે આગલા એપિસોડમાં કરી ગયા છે. એમનું જ આ ગામને ત્યાં જ મહારાજશ્રી અહીંયા આવીને રોકાયા છે. ત્યાં સામે રામેશ્વર તીર્થ આવેલું છે. એમ કહેવાય છે કે રાજા રામે અહીંયા આવીને રામેશ્વર તીર્થની સ્થાપના કરેલી અને પોતાના પુત્ર લવ અને કુશ, લવના નામે લવેશ્વર અને કુશના નામે કુશેશ્વર તીર્થ પણ અહીંયા આવેલા છે અને એના પણ લિંગની ભગવાન રામચંદ્ર ભગવાને અહીંયા સ્થાપના કરેલી. આ ગામનું આમ તો પુરાણું નામ વિષ્ણુપુરી હતું, પણ એમ કહેવાય છે કે આ ગામના જે લોકો છે એ ખૂબ બાહુબળવાળા, ખૂબ હિંમતવાળા, શારીરિક રીતે બહુ સશક્ત. એટલે ગાયકવાડી રાજ્ય દરમિયાન ગામના એના જે વીર લોકોએ છે એ લોકોએ જે સરકારી પહેલવાનો હતા એ બધાને હરાવી દીધેલા અને એના કારણે આ ગામના લોકો બાહુલોક કહેવાયા. અને એવું કહેવાય છે કે જતા સમય જતાં બાહુલોકમાંથી નવું નામ થયું ભાલોદ. એવી કથા અહીંયા જાણવા મળે છે. ત્રણેક દિવસ માટે મહારાજશ્રીએ અહીંયા મુકામ કર્યો છે. મંગળદાસ પંડ્યા અને એવા બધા ભક્તો એકત્ર થાય છે. રોજ સાંજે સરસ સત્સંગ કરે છે, દત્તની ઉપાસના કરે છે. ત્રણેક દિવસ પછી મહારાજશ્રી આગળ નીકળ્યા એટલે મંગળદાસભાઈ મહારાજશ્રી સાથે ટીટોદરા ગામ સુધી જોડાયા છે. આ ટીટોદરા ગામની અંદર 70એક વર્ષ ઉપરના એક બુઝુર્ગ મૈજી ભગત છે અને એ મૈજી ભગત અહીંથી મહારાજશ્રી સાથે જોડાઈને આગળ જવાના છે અને મંગળપ્રસાદ અહીંથી ભાલોદ પરત ફરી ગયા છે. આગળ જુએ છે તો નર્મદાજીનો વિશાળ પટ છે, એકાદ માઇલ લાંબો પટ છે. આસપાસમાં ખેતરોમાં આંબા છે અને ખૂબ સુંદર વનરાજી હોય એમ એકદમ લીલીછમ ધરતી અહીંથી જોવા મળે છે. અહીંયા જળધારા બે ભાગમાં વહેંચાઈ જાય છે અને વચ્ચે એક બેટ બનેલો છે અને એ બેટ એ જ કબીરવડ. આ સ્થાનની નજીક સિદ્ધેશ્વર તીર્થ અને વરુણેશ્વર તીર્થ આવેલું છે. કહેવાય છે કે પુત્ર પ્રાપ્તિ માટે વરુણે અહીં આવીને તપશ્ચર્યા કરેલી અને શિવજી પ્રગટ થયેલા અને એની મનોકામના પૂર્ણ થઈ એટલે એણે અહીં વરુણેશ્વર તીર્થની સ્થાપના કરેલી. એવું કહેવાય છે કે આ સ્થાનની અંદર સ્નાન, પૂજન, અર્ચન કરવાથી જે કોઈ મનોકામના હોય એવા મનોકામનાવાળા ભક્તોની પુત્ર પ્રાપ્તિની મનોકામના અહીં પૂર્ણ થાય છે. મહારાષ્ટ્રની પરિક્રમા તો અહીં ચાલુ છે અને વૈશાખ મહિનો આવી ગયો છે, ગરમીના દિવસો છે, માથે તાપ તપે છે, પગમાં ચંપલ કે કશું પહેરવાનું નથી, એટલે તળિયા તો એટલા બધા દાઝે છે કે વહેલી સવારે ઉઠી અને પરિક્રમા શરૂ કરવી પડે અને બપોર પડે એ પહેલાં તો ક્યાંક જઈને વિશ્રામ કરવો પડે. એમ કરતાં કરતાં મહીજી ભગત સાથે વાતો કરતાં કરતાં મહારાજ શ્રી લાડવાવડ ગામે પહોંચ્યા છે અને અહીંથી પહોંચાડીને મહીજી ભગત અહીંથી નીકળી અને પોતાના ઘર તરફ નીકળી ગયા છે.
અહીં જૂનું જગદીશ મંદિર છે, સામે કબીરવડ છે અને શુક્લેશ્વર તીર્થના દર્શન થાય છે. ત્યાં નજીકમાં જ નિકોરા ગામ પણ અહીંથી દેખાય છે. આ ગામ એટલે અહીંયા જ્યાં રોકાયા લાડવાવડ ગામ, ત્યાં કુસુમેશ્વર તીર્થ આવેલું છે. એની કથા એવી છે કે શિવજીના તપનો ભંગ કરવા માટે જ્યારે કામદેવે એમનો ભંગ કર્યો, નૃત્ય કરીને ભંગ કર્યો, ત્યારે કામદેવને શિવજીએ ભસ્મ કરી નાખેલો. હવે એ સૂક્ષ્મ સ્વરૂપે અહીં આવ્યો અને રેવા તીર ઉપર આવી અને તપ કરતો હતો. ત્યારે મહાભૂતો એને બહુ કષ્ટ આપવા માંડ્યા. એના કારણે એને કુંડલીશ્વર વાસુકીની પ્રાર્થના કરી અને સ્મરણ કર્યું અને એમ કહ્યું કે તમે મારું રક્ષણ કરો. એટલે વાસુકીએ આવી અને કામદેવનું અહીં રક્ષણ કર્યું અને કામદેવની તપથી શિવજી પ્રસન્ન થયા અને એને વરદાન આપ્યા. એક તો પુષ્પનું બાણ આપ્યું, પુષ્પના ઉત્તમ ધનુષ્ય આપ્યું, કુસુમ એટલે પુષ્પના આયુધો આપ્યા અને એને કુસુમાશ્વર એવું નામ આપ્યું. ત્યારથી અહીંયા કામદેવે કુસુમેશ્વર તીર્થની સ્થાપના કરી છે. કામદેવની પ્રાર્થનાથી શિવજીએ એને કુંડલેશ્વર અને આ કુસુમેશ્વર તીર્થની અંદર પોતે રહેશે એમ કહ્યું, એટલે અહીંયા બે શિવલિંગની સ્થાપના કરી અને આ સ્થાન કુસુમેશ્વર તીર્થ કહેવાયું. આ સ્થળે જે લાડવાવડ ગામ કેવી રીતે પ્રસિદ્ધ થયું એની પણ એક અર્વાચીન કથા છે. આજથી એ મહારાજશ્રી જ્યારે લખે છે ત્યારે આશરે 125 વર્ષ પહેલાં એક ફકીર આવીને ત્યાં વડ નીચે બેઠેલા અને ત્યાં બેઠા એમણે નર્મદા પાર કરવાની હતી, ગરમીના દિવસો હતા, એટલે ત્યાં બેઠા ને એમ વિચાર્યું કે થોડા સમય પછી હું આ નર્મદાજીને પાર કરીશ. એટલામાં એક સાધુ આવ્યા. એ સાધુ આવ્યા એટલે ફકીરે કહ્યું કે બેસો સાધુ મહારાજ. એટલે સાધુ મહારાજ પણ ત્યાં બેઠા કે ગરમી છે એટલે આપણે થોડી વાર અહીં આરામ કરીએ અને પછીથી નર્મદાજીને પાર કરીશું. એટલે આ સાધુને પોતાની શક્તિ બતાવવા માટે જે ફકીર હતા ને એમણે પોતાનો પરચો બતાવવા માટે વડ ઉપર જે ટેટા હતા એની જગ્યાએ કેરીઓ ઉત્પન્ન કરી દીધી.
ફકીરને તેમ થયું કે આ તો સાધુ એકદમ પ્રભાવિત થઈ જશે, એ તો પોતાની શક્તિ ઉપર બહુ મુસ્તાક હતા. એટલે એ સાધુએ પોતાની શક્તિથી એ કેરીઓની જગ્યાએ લાડવા હોય એ લાડવા ત્યાં ઉત્પન્ન કરી દીધા. એટલે આખા વડની ઉપર વડના જે ટેટા હતા એ ટેટાની જગ્યાએ કેરીઓ આવી ગઈ ને કેરીઓની જગ્યાએ લાડવા આવી ગયા. એટલે આ સ્થાન લાડવા વડ કહેવાયું. સાધુએ પેલા ફકીરને કહ્યું કે ફકીર, કેરીઓ તો આપણે ખાઈએ ને તો જરા ખાટી પણ લાગે, પણ આ તો લાડવા છે, ચોખ્ખા ઘીના લાડવા, અને એ તો તમને મીઠા લાગશે, એટલે તમે આ લાડવા ખાઓ અને પછી આપણે આગળ જઈશું. આ વાતથી ફકીર પણ ખૂબ પ્રભાવિત થઈ ગયા અને આ સ્થાન ઉપર એ ફકીર અને સાધુ બંને જણ ત્યાં રોકાયા. આજે પણ ત્યાં એમ કહેવાય છે કે ફકીરની દરગાહ છે ને નજીકમાં એ સાધુની કુટિયા છે. મારા શ્રી આ ગામની અંદર જગદીશ ભગવાનની જે મંદિર છે ત્યાં મળી છે, ત્યાં વિશ્રામ કર્યો છે. એકાદ દિવસ રોકાઈ અને બીજે દિવસે ઝઘડિયા ગામ તરફ એમણે પ્રયાણ કર્યું છે. અને ત્યાં જતાં જતાં લીંબોદર ગામ આવે છે. આ લીંબોદર ગામ એ પ્રાચીન કાળમાં કોઈ બહુ મોટી નગરી હશે એમ લાગે છે. અત્યારે તો બધું ખંડેર હાલત જેવું નાનું ગામડું થઈ ગયું છે, પણ ત્યાં જે વાત મળી એ પ્રમાણે ત્યાંના ખેતરમાંથી પ્રાચીન કાળની બધી મૂર્તિઓ, શિલાલેખો, સિક્કાઓ અને બધા અવશેષો મળેલા. અને હાલ ઝઘડિયાની અંદર જે જૈન દેરાસર છે ત્યાં એ બધી વસ્તુઓ મૂકવામાં આવેલી છે. એટલે આપણે વિચારીએ તો નર્મદાજીનો જે ઇતિહાસ છે એ તો બહુ પુરાણો છે. માર્કંડેય ઋષિ જ્યારે એ સાતમા કલ્પની અંદર માર્કંડેય ઋષિ હતા, એટલે કંઈક કેટલાય નગરો ત્યાં વસ્યા હશે અને કેટલાય નગરો ખંડેર પણ થઈ ગયા હશે. મારા શ્રી ઝઘડિયા ગામમાં ગયા એટલે આપણે યાદ કરીએ તો અત્યારે તો ઝઘડિયા ગામની અંદર મગનભાઈ કરીને મારા શ્રીના પરમ ભક્ત, એમની આગળ એકાદ એપિસોડમાં વાત કરી. એ સિવાય ગજેન્દ્રભાઈ કરીને એક તલાટી હતા, એ પણ મારા શ્રીના પરમ ભક્ત. ગજેન્દ્રભાઈ તો ગુજરી ગયા, પણ એમનો પરિવાર અને આ ગજેન્દ્રભાઈએ મારા શ્રીની ખૂબ સેવા કરેલી અને આજે પણ આ બંનેના પરિવાર ત્યાં ઉછાલી આશ્રમે આવી અને બનતી શક્તિ પ્રમાણે દરેક જાતની સેવા કરે છે.
મહારાજ શ્રી અહીંથી નીકળ્યા છે અને આગળ જતા ત્યાં દક્ષિણ દિશા તરફ એક પર્વત આવેલો છે અને એને કડિયા ડુંગર કહેવામાં આવે છે. ત્યાંથી એમ નેત્રંગ જવાનો રસ્તો છે, ત્યાં કડિયા ડુંગર આવેલો છે. એમ કહેવાય છે કે ભીમના હેડંબા સાથે અહીં લગ્ન થયેલા અને એટલે આ વિસ્તારને હેડંબા વન પણ કહેવામાં આવે છે. અને પાંડવો જ્યારે વનવાસ ભોગવતા હતા ત્યારે અહીં આવીને રહેલા એવી વાત જાણવા મળે છે. અને આ કડિયા ડુંગરની અંદર એક બહુ મોટી ગુફા પણ છે, એટલે લોકો અહીંયા જાય છે, અહીં દર્શન કરે છે અને દર વર્ષની ભાદરવા સુદ પાંચમે અહીં મેળો ભરાય છે. મહારાજશ્રી ત્યાં તો ગયા નથી, પણ દૂરથી દર્શન કરી અને પોતે આગળ નીકળ્યા છે. નજીકમાં એક રતનપુર ગામ આવેલું છે, આ ડુંગરથી નજીકમાં છે. ત્યાં બાબા ગોરની મુસલમાનોની એક દરગાહ છે, એનું સ્થાન છે. ઘણા બધા લોકો ત્યાં જાય છે. બાબા ગોરનું નામ જે પડ્યું એ સૈયદી નોબી કે શેખ મુબારક એમ કરીને એક ફકીર થઈ ગયા. આ ફકીર મૂળ તો અફઘાનિસ્તાનના હતા અને અહીં આવીને વસેલા અને એમની આ દરગાહ છે એ બાબા ગોરની દરગાહ કહેવાય છે. આ રતનપુર ગામની અંદર આફ્રિકાના પ્રદેશમાંથી આવેલા સિદ્ધી લોકો આજે પણ રહે છે, આ ગામની અંદર રહે છે. સૌરાષ્ટ્રમાં પણ એક ગામ છે, ત્યાં છે. અને આ સિદ્ધી રાજા મહારાજાઓના વખતમાં અહીં આવેલા અને એમનું પણ રહેઠાણ છે. અને આપણે ઘણી વખત ટીવી ઉપર જોઈએ તો જે લોકનૃત્ય થતા હોય એમાં સિદ્ધિઓનું ધમાલ નૃત્ય જે આવે છે એ આ રતનપુરના જે સિદ્ધી લોકો છે એ ખૂબ સરસ ધમાલ નૃત્ય, એટલે એ લોકોની સિદ્ધિઓની પરંપરાનું જે લોકનૃત્ય છે એ રજૂ કરતા હોય છે. મહારાજશ્રી આ બધું જોતા જોતા આગળ વધી રહ્યા છે અને આગળ અનર્કેશ્વર તીર્થ આવેલું છે. એમ કહેવાય છે કે યમરાજે 3 વર્ષ માટે ઉગ્ર તપશ્ચર્યા કરીને શિવજીને પ્રસન્ન કરેલા અને શિવજી પાસે જુદા જુદા વરદાન માગેલા. શિવજીએ પ્રસન્ન થઈ અને એને વરદાન આપેલા અને એટલે એને અહીં અનર્કેશ્વર તીર્થની સ્થાપના કરેલી. આ સ્થાનને ઇન્દ્રેશ્વર તીર્થ પણ કહેવામાં આવે છે અને શિવજીનું બહુ મોટું લિંગ આવેલું છે. મહારાજશ્રીએ ત્યાં જઈને દર્શન કર્યા છે. હવે આ ઝઘડિયાનો જે આસપાસનો વિસ્તાર મહારાજશ્રી જ્યારે પસાર થયા ત્યારે મોટે ભાગે ચોરી, લૂંટફાટ, મારામારી, ધાડ આ બધાથી કુખ્યાત થયેલો. એટલે ઘણા લોકો આસપાસ કાંઠે રહેતા હોય એ મહારાજશ્રીને કહે કે મહારાજશ્રી જરા સાચવીને જજો, આ વિસ્તારની અંદર આવી પરિસ્થિતિ છે.
એટલે મહારાજશ્રી વિચારે કે ભાઈ આમ તો નર્મદા મૈયા જે છે એ તો બહુ પવિત્ર છે અને આપણે એવું માનતા હોય કે એની આસપાસ રહેતા લોકો ધાર્મિક, સદાચારી, ઉદાર, સેવાભાવી, પવિત્ર, વફાદાર, સત્યવાદી એવા હોય, પણ એવું હંમેશા બને નહીં. કેટલાક સારા પણ લોકો હોય ને કેટલાક આવા સ્થાન ઉપર ખરાબ વિચારધારાના પણ લોકો હોય. આવા જ્યારે આપણે વાત કરીએ છીએ ને ત્યારે મોટે ભાગે આપણો અનુભવ તમે જુઓ કે જ્યાં આવા મોટા ધાર્મિક સ્થાન હોય ને ત્યાં જ્યારે આપણે જઈએ તો ઘણા લોકો એવા હોય કે જે તમને છેતરવાની જ કોશિશ કરતા હોય. 5 રૂપિયાનું ગુલાબ હોય તો 15 રૂપિયામાં આપે, આપણને બોલાવે, પહેલાં વાત કરે અને જુદી વાત કરે અને જુદી વસ્તુ આપી દે, છેતરવાની કોશિશ કરે. મોટે ભાગે આવા સ્થાન ઉપર જ્યાં બધા સ્થાન હોય ત્યાં રહેતા જે માણસો છે એ બહારથી આવનાર માણસોને જુઠ્ઠું બોલીને છેતરવાની પણ ઘણી કોશિશ કરતા હોય. મને એક પ્રસંગ યાદ આવે કે ઉમરગામ તાલુકામાં સંજાણ આગળ એક વિશાળ મહાદેવ છે અને ત્યાં એક ઋષિજી મહારાજ કરીને રહે છે. એકાદ વખત એમની સાથે મળવાનું થયું અને હું અને અમારા મિત્ર દેવાંગભાઈ દેસાઈ, અમારા પાથરી મંદિરના ટ્રસ્ટી, અમારે ગાણગાપુર જવાનું હતું ને એમના દર્શન કરવા ગયા ઋષિજી મહારાજના. અમે ગાણગાપુર રોકાવાના હતા એકાદ અઠવાડિયા માટે. એટલે ઋષિજી મહારાજે એમ કહ્યું કે આવા જ્યારે સ્થાન ઉપર જાઓ તો એવા સ્થાન ઉપર જઈ અને ક્યારેય ખરાબ વિચાર ના કરવા અને ખરાબ વર્તણૂક ના કરવી. એટલે મેં કહ્યું હા મહારાજશ્રી, સાચી વાત છે આપની. તો કે તમને કારણ ખબર છે કે મોટે ભાગે જે લોકો પોતાના પાપથી દુઃખી હોય એવા લોકો પોતાના પાપને આવા જે સ્થાન હોય, ધારો કે અંબાજી છે, સોમનાથ જઈએ, શિરડી જઈએ કે કેદાર જઈએ, હરિદ્વાર જઈએ, બધા બહુ મોટા મોટા બાલાજી જઈએ, એ માણસો પોતે જે દુઃખી હોય ને જે પોતાના પાપથી પીડાતા હોય એવા પાપ ત્યાં મૂકીને આવ્યા હોય અને એનાથી મુક્ત થયા હોય, ભગવાન એમને ત્યાં મુક્ત કર્યા હોય. આપણે જો જઈએ અને આપણે એ સ્થાન ઉપર, આવા તીર્થ સ્થાન ઉપર, આવા પવિત્ર સ્થાન ઉપર જો આપણે કોઈ ભૂલ કરીએ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર એ બધાથી ઘેરાયેલા રહી અને કોઈ એવું કર્મ કરીએ કે એવી ભૂલ કરીએ તો લોકો જે પોતાનું પાપ મૂકી ગયા છે એ પાપ આવીને આપણને વળગે અને આપણે તો દુઃખી થઈએ પણ આપણો પરિવાર પણ દુઃખી થાય અને એ પાપ ક્યારેય ધોવાય નહીં.
એટલે એમ લાગે કે ઘણી વખત ઘણા બધા તીર્થ સ્થાનો પર આપણે એમ વિચારતા હોય કે ધાર્મિક, સદાચારી, ઉદાર, સત્યવાદી માણસો આપણને મળે, પણ એમનું કર્મ એવું હોય કે એવા માણસો આપણને મળતા નથી. મહારાજશ્રી અહીંથી આગળ જતાં જતાં વાઘેશ્વર પહોંચ્યા છે. આ વાઘેશ્વર ગામની અંદર સર્પેશ્વર તીર્થ આવેલું છે. કહેવાય છે કે ગરુડના ભયથી ગભરાઈને ધનંજય નામના મહાસર્પે આવી અને શિવજીને પ્રસન્ન કરવા માટે અહીંયા એમણે રક્ષણ માગેલું. એટલે શિવજી અહીંયા પોતે પ્રાગટ્ય થયેલા અને ધનંજયને એમણે વરદાન આપેલું અને એના કારણે ધનંજય મહાસર્પ અને એનો પરિવાર, એનું કુળ એ ગરુડના ભયથી બચી ગયેલો. એમ કહેવાય છે કે ઉર્વશી નામની અપ્સરા પણ અહીં શાપથી મુક્ત થઈ હતી. અને આ સ્થાનમાં જો આપણે પૂજાપાઠ કરીએ, સ્નાન કરીએ, તો જે કોઈ મનુષ્ય એ પ્રમાણે કરે છે એને સર્પો અને બીજા ઝેરી જંતુઓથી ક્યારેય ભય રહેતો નથી અને એનાથી એ મુક્ત થાય છે. આ સ્થાનથી આગળ જતાં જતાં ઉચેડિયા ગામ આવે છે. ત્યાંથી મહારાજ નીકળી અને આગળ જાય છે. ત્યાં રસ્તાની નજીકમાં નર્મદા માતાજીથી થોડા દૂર ગુમાનદેવ તીર્થ આવેલું છે. તમે જાણતા હશો કે ગુમાનદેવ ઘણું જાણીતું છે. અત્યારે પણ રાજપીપળાથી આપણે અંકલેશ્વર જવાનો રસ્તો છે, ત્યાં ગુમાનદેવ આવેલા છે. આ સ્થાનની બે વાર્તા છે. એ પૈકીની એક વાર્તા એવી છે કે રામાનુજ સંપ્રદાયના અયોધ્યાના નિર્વાણી અખાડાના સાધુઓની એક જમાત આવેલી. એના મહંતશ્રી હતા ગુલાબદાસ મહારાજ. એમણે અહીં આવી અને ખૂબ તપશ્ચર્યા કરેલી અને ઘણો લાંબો સમય અહીં રોકાયા. ઉગ્ર તપ કરવાથી એમને હનુમાનજી મહારાજ પ્રસન્ન થયા અને એમણે હનુમાનજી મહારાજની અહીંયા સ્થાપના કરી. એ જે સ્થાપના કરી એ ગુમાનદેવ. વડોદરાના દિવાન ગોપાલરાવ મેરાવે એમણે ત્યાર પછી અહીંયા મંદિર, ધર્મશાળા અને બીજા નાના મોટા મંદિરો બનાવડાવેલા. અહીં રામજી મંદિર પણ આવેલું છે.
આ સ્થાન ગુમાનદેવ કેમ કહેવાય છે? કે હનુમાનજી મહારાજ એ ભક્તોનો અહમ, અહમ એટલે ગુમાન, એ ગુમાન નષ્ટ કરે છે એટલે ગુમાનદેવ કહેવાયા. અને આ ખૂબ જ જાગ્રત જગ્યા છે. અહીંયા આવીને જે લોકો પોતાની ઈચ્છાઓ રજૂ કરે છે એ હનુમાનજી મહારાજ એમની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. અને કારતક મહિનાની પૂર્ણિમાના દિવસે અહીં જાત્રા એટલે કે મેળો ભરાય છે. મારા શ્રી આ બધા સ્થાનનો જોતા જોતા ચિંતન મનન કરતા કરતા આગળ વધ્યા છે. હવે ત્યાંથી આગળ જઈએ એટલે નર્મદાજી દૂર છે અને જે રસ્તો છે એ રસ્તે જો રોડ ઉપર જઈએ તો વચ્ચે ખર્ચી, ઉછાલી, દઢાલ, ગોવાલી આ બધા ગામો આવે છે. મહારાજશ્રી જ્યારે એ વખતે પરિક્રમા કરતાં કરતાં અહીંથી પસાર થયા હશે ત્યારે એમને તો ખ્યાલ પણ નહીં હોય, એવો વિચાર પણ નહીં આવ્યો હોય કે આ ઉછાલી ગામની અંદર ભવિષ્યમાં એટલે 1972ની અંદર મહારાજશ્રી અહીં આવશે, અહીં દત્ત આશ્રમની સ્થાપના થશે અને પરમ પૂજ્ય ગુરુદેવ રંગઅવધૂત મહારાજ અહીં પાદુકા સ્વરૂપે પધારીને સૂક્ષ્મ સ્વરૂપે રહી અને કંઈ કેટલીય લીલાઓ કરશે એવું મહારાજશ્રીને તો એ વખતે વિચાર પણ નહીં આવેલો. અને ત્યાંથી આગળ નીકળતા નીકળતા ગોવાલી પહોંચ્યા અને ત્યાં ગોપેશ્વર તીર્થ આવેલું છે. એ ગોપેશ્વર તીર્થ થઈ અને આગળ જતા ગડખોલ ગામે મહારાજશ્રી પહોંચ્યા છે. આ ગડખોલ એટલે અંકલેશ્વરથી આપણે જેમ અત્યારે હાઈવે જે છે હાઈવે ક્રોસ કરીને આગળ જઈએ એટલે અંકલેશ્વરની નજીક એ ગામ આવે એ ગડખોલ, ત્યાં પહોંચ્યા છે. અહીં સિદ્ધેશ્વર તીર્થ આવેલું છે અને આસપાસના લોકો અહીં સિંધવાઈ માતા પણ કહે છે આ વિસ્તારને. આ તીર્થ એક ઊંચા ટેકરા ઉપર આવેલું છે અને સિદ્ધેશ્વર દેવીનું અહીં મંદિર આવેલું છે. માતાજીની જે મૂર્તિ છે એ 1.5-2 હાથ લાંબી, ઘડ્યા વગરની એવી આ મૂર્તિ છે અને અહીંના ભક્તો એમની સુંદર રીતે શણગાર કરવામાં આવે છે. માતાજીને ખૂબ લોકો માને છે. આ જાગ્રત અને ચમત્કારી સ્થાન ગણાય છે કે લોકો જે કંઈ બાધા રાખે છે એ અહીંયા માતાજી પૂર્ણ કરે છે. આ સ્થાન સિદ્ધેશ્વર તીર્થ કહેવાયું એની પાછળનું પણ કથા એવી છે કે કપિલ વગેરે ઋષિઓ અને દક્ષના પુત્રોએ અહીં આવીને તપશ્ચર્યા કરેલી હતી, જેથી શિવજી મહારાજ પાર્વતી સાથે પ્રસન્ન થઈ અને અહીં પ્રગટ થયા અને પ્રત્યક્ષ થઈ અને કપિલ ઋષિ અને બીજા ઋષિઓ અને દક્ષના પુત્રોને એમણે સિદ્ધિ આપેલી.
એના કારણે આ ઋષિ મુનિઓ અને દક્ષ પુત્રોએ અહીં સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના કરેલી. એ સિદ્ધેશ્વર તીર્થ ઉપર, એ મહાદેવ ઉપર મહારાજશ્રી પહોંચ્યા છે. ત્યાં નજીકમાં જ સિંધવાઈ માતાનું ખૂબ સુંદર મંદિર આવેલું છે. મહારાજશ્રી ત્યાં દર્શન કર્યા છે અને હવે ત્યાંથી આગળ નીકળી અને અક્રૂરેશ્વર તીર્થ, અક્રૂરના નામ સાથે જોડાયેલું અક્રૂરેશ્વર તીર્થ એટલે કે અંકલેશ્વર જવા માટે મહારાજશ્રી આગળ વધવા માંડ્યા છે. મહારાજશ્રીનો ત્રીજો ચાતુર્માસ અહીં અંકલેશ્વરમાં કરવાનો છે. મહારાજશ્રી ધીમે ધીમે ગરમીના દિવસો છે ને આગળ જઈ રહ્યા છે અને અંકલેશ્વર જઈ અને હવે રોકાવાના છે. ફરી મળીશું ત્યારે અંકલેશ્વરની મહારાજશ્રીના ત્રીજા ચાતુર્માસની અને ત્યાંથી એમની આગળ થતી પરિક્રમાની વાતો કરીશું. આજે આટલી વાત. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले घलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जरि विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय।
મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.